અમને.
જો આમાં બે હજાર વીસમાં એક દીકરી આવી હતી સંન્યાસ સાધુમાં, બરોબર, થવા.
હા
એટલે પછી એણે તે કેસ કર્યો, કાંઈક થયું હોય છે એ આપણને કઈ ખ્યાલ નથી.
હા
પછી અત્યારે એનો કાંઈક કેસ ખુલ્યો છે અને એમાં આ બધા લોકો ફરાર છે.
હા તો આજ તમે ચાર થી કેટલા દિવસે ફરાર છે?
ફરાર તો કાલે પરમ દિવસે આજ મને નથી ખબર. હું કાલે હું કાલ આજ સવારમાં આવ્યો.
નહીં, હું મારી દીકરીને મૂકવા આવ્યો ત્યાં તમે હતા ને અહીંયા?
ક્યાં? ના ના ના, હું ન હોય ભાઈ, કોઈ પણ
તમે
ભાઈ છે અહીંયા, મયુરભાઈ છે અહીંયા સંચાલક.
ના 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 મયુર.
હતા? મયુરભાઈ ત્યાં ફોને બંધ આવતો, બરોબર?
હા હા,
મયુરભાઈ ઘરના હતા ત્યાં.
ઠીક. તો દસમું બારમું ભણતી છે દીકરી.
મેં મારી દીકરી દસમું પણ હવે તમારે મારે કઈ લાઈન લેવાની, ક્યાં જગ્યાએ એડમિશન લેવાનું, શું કરવાનું, તમને કયો હાલ.
એટલે બે થી ચાર દિવસમાં એનો જવાબ આવશે. મને ખ્યાલ ખ્યાલ નથી. હું સુરત થી આવ્યો છું ભાઈ, જે છે હું તમને કહું છું.
હા,
હું સુરત થી આવ્યો છું, સવારમાં જ આવ્યો હજી.
આવું ના તમે જાણવાના સાહેબ, એ અમને ન પોહાય.
અરે
હવે સમજ્યા તમે?
કોન્ટેક્ટ કરો તમારે જે હોય.
ધરતી પાછા અમારે ધરતી લેવા થોડું ધક્કો ખવાય.
પૈસા તો ગોયરા કરી નાખે.
પૈસા કોઈ પૈસા નથી જોતા.
હા,
હાલો, જે ભર્યા ને એ નથી જોતા.
એ તો એ તમને પાછા રિફંડ મળી જાય,
અને અહીંથી એને
મળી જઈએ પછીની વાત છે.
કોઈ
અને અત્યારે સ્કૂલો ખુલી ગઈ છે બધે.
હવે તો આ દસમું મારી છોકરી ભણે છે, બરોબર છે?
હા,
તો એને અમારે એડમિશન લેવું તો એમને ભણાશે કે અત્યારે તો અમારું આખું વરસ બગડ્યું ને.
એ તો ભણાય નહીં ટૂંકમાં. તો તમે મંગળવાર અત્યારે આજ રજા હોય એટલે હિસાબે સ્કૂલમાં
હવે જી હોય રજા, તમે ત્યાં અત્યારથી સાહેબ હોય ને એને જાણ કરો કે ભાઈ છોકરી તેડવા આવ્યા છે, એને શરતી આપી દો, એટલે અમારે અહીંયા આવવા પૂરતું જ ન રહે, બરોબર?
એ વ્યવહારિક જ વાત છે એમાં. તમે કોન્ટેક્ટ કરો ગમે એનો, તમે
કોન્ટેક કરો.
મને કઈ વાત નહીં. સવારમાં આવ્યો તો હું અત્યારે બધાને અત્યારે બધાને મેં એટલે જવું તો જવા દીધા. મારી જે ફરજ આવતી હતી મેં
તમે અમને કલાક પહેલા ફોન કર્યો, બરોબર? હવે અમે કેવી રીતે હોય, ક્યાં હોય, કેટલું સેટું થાય, અમારી દીકરી હોય એટલે અમારે આવવું જ પડે ફરજિયાત.
હા, એવું એવું નથી, ફરજિયાત નતું કીધું ભાઈ તમે આવો જેમ.
હા,
અમે કીધું ભાઈ તમારે આવવું હોય તો તમે તો, બાકી અમે તો અહીં સ્કૂલ ગામે તમે તો અત્યારે સલ્ટી નો આપું સર અત્યારે.
હવે તો શરતી આપી દો. હાલ અમને, હાલ શરતી આપી દો. તો પછી અમારે પાછો શરતી લેવા ધક્કા ખાવાના.
અરે સર, હું તમને આ પૈસાની વાત નથી તમતા
પૈસા અમારે જોતા નથી, ભર્યા ને એ બરોબર છે, એ નથી જોતા. અત્યારે અમને શરતી આપી દો ને મારી દીકરીને હું લેતો જાઉં, બરોબર છે?
સલટી પણ સાહેબ અત્યારે હું સલટી કઈ હિસાબે આપી શકું?
હા, તો તમે વિચાર કરો, તમે અહીંયા અહીંયા આવ્યા છો ને તો ઓલી નિશાળ મગવો તો છે ને, ઓલી નિશાળના તમે કહેતા હોય તમે અહીંયા ભેગા આવીએ, બરોબર છે? હાલો, શરતીની વ્યવસ્થા કરી દો અમને.
વાતચીત કરી લ્યો પેલા.
હા, બરોબર છે. એટલે પાછી અમારે બીજો ધક્કો ન થાય.
હા,
હા,
કા કા બાંધરી લ્યો ને પટાડી દેવો એની ઘરે.
ખોટી વાત હોય તો કેજો ભાઈ. ના, આપણે હવે દીકરીને ભણાવવાની નથી, બરોબર છે?
એ તો બધા લઈ ગયા.
એટલે પાછું અમારે આવવું ન પડે. તમારે મજા આવે તો પૈસા દેજો, ન આવે તો જોતાય નથી.
ના ના, એ તો આપણે
પણ હવે શરતી મારે અહીંથી લઈ જવાની છે એ નક્કી, સમજ્યા?
હા
તમારે જે લાઈન કરવી કરો.
કોણ છે આનો મેન? કોણ છે ભાઈ?
હા, બોલાવો, કરો.
હે.
હાલો.
આ સાહેબને બોલાવાય સટી બધાને.
આ ક્યાં સાહેબ? આવો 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 સાહેબ, સાહેબ આવો આવો, હમણાં આવો.
તમને બોલાવે તમે.
હા ભાઈ.
જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાંછન લાગે એવું કર્યું છે. હા હા, એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ અને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.
કાંઈ નહીં, આવો બનાવ બન્યો સ્વામી માથે એટલે તેડવા આવીએ. હું જ મૂકી દસમા ધોરણ, એ તો પછી આમાંથી કંઈ લઈ જવી પડે ને, આવી રીતે જ ન હાલે. આવું બધું થયું એટલે જ આ સટ્ટી લેવાની થાય.